તો ચાલો મિત્રો, આપણે સંખ્યા પદ્ધતિ ચેપ્ટરમાંથી આરઆરબી ડી ગ્રુપની અંદર, એટલે કે રેલવે ડી ગ્રુપની અંદર 2022ની અંદર આ ક્વેશ્ચન પૂછાયેલો છે. તો અત્યારે આ ક્વેશ્ચનનું અત્યારે આપણે સોલ્યુશન કરીશું. સૌપ્રથમ આપણે રકમ વાંચીએ તો જો સંખ્યા 42, 51, 45, 63માં દરેક એકી સંખ્યામાં 3 ઉમેરવામાં આવે અને દરેક બેકી સંખ્યામાંથી એક ઘટાડવામાં આવે તો આ રીતે બનેલી સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત શોધો. તો જો મિત્રો, રકમ સમજવાની કોશિશ કરવાની છે, બરાબર? સૌપ્રથમ આપણે શું કરીશું? આ જે ઉપર રકમ છે એ લખીશું, 42, 51, 45 અને 63, બરાબર? ચાલો, અહીંયા શું કીધું છે? દરેક એકી સંખ્યા, તો એકી સંખ્યા કેટલી છે અહીંયા? તો જો મિત્રો, આ એકી સંખ્યા છે, આ એ પણ એકી સંખ્યા છે, આ એ પણ એકી સંખ્યા અને આ પણ એકી સંખ્યા. તો દરેક એકી સંખ્યામાં 3 ઉમેરવાના છે, બરાબર? તો અહીંયા આપણે +3 કરીશું. જ્યાં એકી સંખ્યા છે ત્યાં ઉમેરવાના છે, +3 +3, બરાબર? ચાલો આગળ વાંચીએ. અને દરેક બેકી સંખ્યામાંથી એક ઘટાડવામાં આવે તો બેકી સંખ્યા કઈ છે? તો જો મિત્રો, આ 4 એ બેકી સંખ્યા છે, આ પણ બેકી સંખ્યા છે, આ એ પણ બેકી સંખ્યા છે અને આ પણ બેકી સંખ્યા. તો બેકી સંખ્યામાંથી એક ઘટાડવાનો છે એટલે -1 કરવાનો છે, બરાબર? -1, અહીંયા પણ -1 થશે, અહીંયા -1. ચાલો હવે ઘટાડીએ. 4માંથી 1 માઇનસ કરીએ તો અહીંયા કેટલા વધશે? 3, બરાબર? ચાલો 2માંથી 1 માઇનસ કરીશું તો અહીંયા 1 વધશે. 5માં અહીંયા ઉમેરવાના છે એટલે અહીંયા 8 થશે. ચાલો અહીંયા 1 + 3 તો અહીંયા 4 થશે. 4માંથી 1 માઇનસ કરીશું તો અહીંયા 3, 5 + 3 તો અહીંયા 8 થશે. ચાલો 6 માઇનસ 1 તો અહીંયા 5 અને 6 પ્લસ 3 પ્લસ 3 તો અહીંયા કેટલા થશે? 6, બરાબર? ચાલો હવે શું કે છે? આ રીતે બનેલી સૌથી મોટી અને સૌથી નાની, તો આની અંદર સૌથી મોટી કઈ છે? તો જો મિત્રો, સૌથી મોટી આની અંદર 8 છે અને સૌથી નાની 1 છે, બરોબર? તો હવે આ બંને વચ્ચેનો તફાવત શું હશે? તો 8 માઇનસ 1 કરીશું તો આપને કેટલા મળશે? 7, બરોબર? તો આ બંને વચ્ચેનો તફાવત આપને 7 જવાબ મળશે. તો ઓપ્શન નંબર બી આપનો સાચો આન્સર.